દેખાય છે ત્યારે આ અડકતું પણ નથી. હા, દૂરથી આ વસ્તુ લાલ દેખાય છે, નજીક છે એટલા માટે જ, સામે છે એટલા માટે જ, કશો જ ફેર પડતો નથી. આ આને તો ખબર જ નથી કે મારી નજીક આ વસ્તુ છે. છે સ્ફટિકને ખબર? સ્ફટિકને ખબર જ નથી કે મારી નજીક કશીક વસ્તુ છે, પણ જોનારને લાગે છે કે સ્ફટિક લાલ છે. બસ, ઉપાધિ આ કામ કરે છે. આ શરીર વગેરે ઉપાધિ છે, આ કામ કરે છે, મારી આજુબાજુ છે અને એ જેવી છે ને એવો લોકો મને કહે છે. ઉપાધિ કાળી હોય તો મને કે કાળો કાળો છે માણસ, ઉપાધિ નીચે હોય તો ઠીંગણો છે. એટલે લોકો મને ઓળખાવે એમ હું ઓળખવા માંડું છું. હું કેવો છું? પેલો કહે છે કે ઠીંગણો છે, માટે હું ઠીંગણો છું. હું કાળો છું. મેં મને જોયો છે કેવો છે? અહીંથી જોયો છે? નથી જોયો. લોકો કે આવો કેવો પોપટની ચાંચ જેવું નાક છે, તો હું કહું કે પોપટની ચાંચ જેવું નાક છે. પેલા કે બેલના ભૂંગળા જેવું નાક છે, બેલના ભૂંગળા જેવું નાક છે. મને ખબર, લોકો કહે છે એટલે હું કહું છું. બસ, ઉપાધિની હાજરીને કારણે જ હું મને આવો માનું છું, એને હું હું કહું છું અને એની જોડે સંકળાયેલાને મારા કહું છું. આ બંને વસ્તુ જ માત્ર બંધન કરનારી છે. સંસારનું હોવું એમાં કશી મુશ્કેલી નથી. દોરડી પડી હોય તો કંઈ નુકસાન નથી, એનાથી કોઈ હાનિ કશું જ નથી. દોરડીમાં સાપ જોવું તો હાનિ છે, દોરડીના હોવાથી કશી હાનિ છે? નથી ને. એમાં સાપ જોવું એનાથી છે. એમ આ ઉપાધિ છે તો કશી હાનિ નથી, ઉપયોગની. દોરડી ઉપયોગની છે. મારે બોક્સ કંઈ પેક કર્યું અહીંથી લઈ જવા માટે, પછી બાંધવું હોય તો દોરડી તો કામની વસ્તુ છે, કશું ખોટું નથી દોરડીમાં. દોરડીમાં સાપ જોવું તો ખોટું છે, છીપોરીમાં ચાંદી જોવું તો ખોટું છે. એમ ઉપાધિ ભગવાને મને ઉપયોગ માટે આપી છે. શેના માટે આપી છે? તો ઉપયોગ માટે. કયો ઉપયોગ એમ પૂછું છું, કયા ઉપયોગ માટે આપી છે? તો મોક્ષ કર દ્વારા દુર્લભ મનુષ્યનું શરીર અત્યંત દુર્લભ છે અને મોક્ષનું દ્વાર છે, એ મોક્ષને માટે આપવામાં આવ્યું છે. સાયકલ આપણને આપી, ગાડી આપી, ચંપલ આપે, ઘણું બધું આપ્યું. દરેક વસ્તુનો ઉપયોગ કરવાનો. ચંપલ પહેરીને આવવાના તો કાંકરા કાણા પાડી દેશે પગમાં, એટલે પહેરીને આવવાના, પછી શું કરવાનું? બહાર મૂકી દેવાના, અંદર લાવવાના. મારા છે મારા તોય બહાર મૂકવાના ને. સ્વેટરને બધું સવારના પહોરમાં જેટલા બે ચાર સ્વેટર પહેરી લઈએ ને ઓઢીએ બધું કરી દઈએ, પછી બપોર પડી તડકો નીકળે, પછી શું કરવાનું? સ્વેટરને કાઢીને ઊંચું મૂકી દેવાનું. શેને માટે છે? ઉપયોગ માટે છે. ઉપયોગ કરવાનો, પૂરો થાય એટલે બાજુ મૂકવાનો. મારું મારું કરીને છાતીએ બાજાડવાનું ખરું નહીં ને.
આ પણ સાધન છે, ઉપયોગ માટે છે. ઉપયોગ કરવાનો, એને મારું કહેવાની, અરે હું કહેવાની તો જરૂર જ નથી, મારું કહેવાની એ જરૂર નથી. કરો ઉપયોગ. કોઈની ગાડી હોય તો ઉપયોગ થાય કે નહીં? આપણી જ ગાડી હોય તો ઘેરથી અહીંયા અવાય, કોઈની ગાડીમાં અવાય કે ના અવાય? અવાય? કોઈની ગાડી હોય તો અવાય ને. એને મારી કહું પછી જ કામ લાગે એવું ખરું? મારા ચંપલ ખોવાઈ ગયા, કોઈની પાસે બે છે, એને ચંપલ પહેરીને અવાય તો ખરું જ ને. ઉપયોગ કરવા માટે મારું કહેવું આવશ્યક, મારું હોવું પણ આવશ્યક નથી. ઉપયોગ કરવા માટે વસ્તુ મારી હોય એ પણ આવશ્યક નથી અને મારી કહું એ પણ આવશ્યક નથી. અને એને મારું કહેવા માટે આને હું કહેવું પડે પહેલાં તો, પછી આની જોડે સંકળાયેલું એને મારું કહું ને. એક માતાના પેટમાંથી બે નીકળ્યા તો પછી આ કહે કે આ મારું છે, આને હું કહેતો ને. જો આને હું ના કહે તો પેલું મારું થશે ભાઈ કે બેન? નહીં થાય. અહમ અને મમ બંધન કરનારા બે શબ્દો છે. શબ્દો એટલે પ્રત્યયો, મારી સમજ, મારી ઓળખ કે આ હું છું અને આ મારું છે. નારાયણ એ કહે છે કે બંને તો છોડી જ દો, નથી કશું હું ને નથી કશું મારું. જોત જોતામાં આ બધું તો હતું નહોતું થઈ જનારી વસ્તુઓ છે.